નમસ્કાર દર્શક મિત્રો, હું સતીશ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ, આપ સર્વ મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે આપણા રાજ્યમાં વવાતા એવા રોકડિયા પાક શેરડીના પાક વિશે અને શેરડીના પાકની અંદર જે ખાતર વ્યવસ્થાપન કરવાનું છે એ ખાતર વ્યવસ્થાપન વિશે. મિત્રો, આમ જોવા જઈએ તો શેરડી છે એ દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ મોટા વિસ્તારની અંદર વાવેતર થાય છે, પરંતુ સાથે સાથે શેરડીનો પાક છે એ સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારમાં વાવેતર થાય છે. તો મિત્રો, આવો જાણીએ કે આપણે આ શેરડીના પાકની અંદર કયું ખાતર નાખવાનું હોય અને ક્યારે નાખવાનું હોય અને કેટલા જથ્થાની અંદર નાખવાનું હોય. તો મિત્રો, આ માહિતી મેળવવા માટે થઈ અને આ વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરી અને શેરડીના પાકના ખાતર વ્યવસ્થાપન વિશે આપણે સૌ જાણી શકીએ અને ખાતર વ્યવસ્થાપનની અંદર યોગ્ય સમયે યોગ્ય ખાતર જો આપવામાં આવે તો એનાથી આપને ખૂબ સારા પરિણામ મળે. તો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આપ સર્વ મિત્રોને ખાસ જણાવી દઉં કે હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એમને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા વિડીયો છે એ અવનવા વિડીયો છે એ તમને મળતા રહે. તો મિત્રો, વાત કરીએ કે શેરડીના પાકમાં ખાતર વ્યવસ્થાપન માટે થઈ આપણે કયા ખાતરો નાખવા જોઈએ, કેટલા પ્રમાણમાં નાખવા જોઈએ. તો શેરડીનો પાક છે એ આમ જોવા જઈએ તો 12 મહિનાનો પાક છે, એક વર્ષ સુધી આ પાક છે એ આપણી જમીનમાં ઊભો રહેતો હોય. તો 12 મહિનાનો પાક છે એટલે અવશ્યથી આપણે એને સેન્દ્રિય ખાતર અથવા સેન્દ્રિય તત્વોની જરૂરિયાત ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. તો શેરડીના પાકમાં સેન્દ્રિય ખાતર અથવા સેન્દ્રિય તત્વોની જો વાત કરવામાં આવે તો શેરડીના પાકને 25 ટન પ્રતિ હેક્ટર દીઠ, એટલે કે 100 ગુઠ્ઠા જમીનની અંદર 25 ટન જેટલા દેશી ખાતર કે છાણિયા ખાતરની જરૂરિયાત રહેતી હોય છે. આ જરૂરિયાત છે એ ખૂબ મોટા પ્રમાણમાં છે, પરંતુ જો કોઈ મિત્રો છે એ છાણિયું ખાતર છે એ એમની પાસે યોગ્ય માત્રામાં ઉપલબ્ધ ના હોય, છાણિયા ખાતરમાં આપણે પહોંચી ના શકીએ, તો એવા સંજોગોની અંદર આપણે છાણિયા ખાતરની અવેજીમાં આપણે ખોળનો પણ ઉપયોગ કરી શકીએ. તો જે મિત્રો છે એ છાણિયા ખાતરનો ઉપયોગ છે એ યોગ્ય માત્રાની અંદર નથી કરી શકતા, તો એવા મિત્રો છે એ એરંડીનો ખોળ છે એ 625 કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ, એટલે કે 625 કિલોગ્રામ જેટલો એરંડીનો ખોળ છે એ આપણે આપણી 100 ગુઠ્ઠા જમીનની અંદર નાખી અને શેરડીનું વાવેતર કરવામાં આવે તો એનાથી આપના પાકને જરૂરિયાત પ્રમાણેના સેન્દ્રિય તત્વો છે એ યોગ્ય સમયે મળી રહે અને પૂરતી માત્રામાં મળી રહે. અને જો કોઈ મિત્રો છે એ એરંડીનો ખોળ પણ નથી ઉપયોગ કરી શકતા, તો એવા સંજોગોની અંદર લીલો પડવાશ છે એ ખૂબ જરૂરી બની જતો હોય, તો લીલા પડવાશનો ઉપયોગ કરીને પણ આપણે શેરડીના પાકનું વાવેતર કરી શકીએ. તો શેરડીનો પાક વાવ્યા પહેલાં આપણે આપણી જમીનમાં લીલા પડવાશ તરીકે કોઈ લીલા પડવાશના થતા પાક, શણ જેવા પાક છે એને આપણું વાવેતર કરી અને જો લીલો પડવાશ કરવામાં આવે અને પછી એને જમીનની અંદર દાટી દેવામાં આવે તો એના મારફતે પણ જમીનની અંદર સેન્દ્રિય પદાર્થોમાં વધારો થાય અને પાકની જરૂરિયાત મુજબના સેન્દ્રિય તત્વો છે એને યોગ્ય સમયે મળી રહે. હવે મિત્રો, આ વાત થઈ સેન્દ્રિય તત્વોની અને સેન્દ્રિય પદાર્થની. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે ખાલી રાસાયણિક એકમાત્ર એકલું રાસાયણિક ખાતર આપવાથી ખેતી પૂરતી નથી બનતી. એકલું રાસાયણિક ખાતર છે એ વધુ પ્રમાણની અંદર આપવામાં આવે તો આપણે ઘણી વખત કેમિકલ વધી જવાના અથવા રાસાયણિક ખાતરના તત્વો વધી જવાના પ્રશ્નો રહેતા હોય. કોઈ પણ પાકની અંદર જ્યારે આપણે ખાતર આપવાની ભલામણ કરીએ ત્યારે એ પાકમાં અવશ્યથી આપણે ખાતર આપવાનું હોય તો એ ખાતર આપતા પહેલાં આપણે આપણા માટીનું પૃથ્થકરણ કરાવવું ખૂબ જરૂરી બને છે. કારણ કે જમીનની ચકાસણી મિત્રો જો કરાવશો તો જમીનની અંદર જે રહેલા પોષક તત્વો છે એ પોષક તત્વો સિવાયના જે તત્વો છે એ ઘટતા હોય તો એ ઘટતા તત્વો જ છે એ આપણે ખાતર તરીકે પાછળથી આપવાના હોય છે. અને આ ઘટતા તત્વો છે એ ખાતર તરીકે આપણે પાછળથી આપીએ તો આપણે આપણી જમીનની અંદર બિનજરૂરી રસાયણોનો ઉમેરો ન કરીએ કે જેથી કરીને આપણે આપણી જમીનની તંદુરસ્તી જળવાઈ રહે, એની ફળદ્રુપતા છે એ લાંબા સમય સુધી જળવાઈ રહેતી હોય. તો શેરડીના પાકની અંદર જમીન ચકાસણી કરાવી અને જો મિત્રો ખાતરની ઉપયોગ કરે તો ખૂબ સારી બાબત છે. અથવા તો જે મિત્રોએ જમીન ચકાસણી ન કરાવી હોય અને આપણી યુનિવર્સિટીની જે ભલામણ છે એ ભલામણ મુજબ જ જો સીધે સીધા ખાતરોનો ઉપયોગ કરવા માંગતા હોય તો એ ખાતરોની અંદર જો વાત કરું તો આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વો આપવા માટે થઈ અને આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટી દ્વારા જે ભલામણ થઈ છે એ ભલામણ મુજબ 250 કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન તત્વ, 125 કિલોગ્રામ જેટલું ફોસ્ફરસ તત્વ અને 125 કિલોગ્રામ જેટલું પોટાશ તત્વ છે એ પ્રતિ હેક્ટર દીઠ એટલે કે 100 ગુઠ્ઠા જમીનની અંદર આ તત્વો છે એ આપવાની ભલામણ છે. મિત્રો, આ વાત થઈ તત્વોની. હવે આ તત્વો છે એને આપણે જ્યારે ખાતરની અંદર કન્વર્ટ કરીએ, ખાતરની અંદર એને જ્યારે ફેરવીએ ત્યારે ખાતરનો જથ્થો છે એ ખૂબ વધી જતો હોય છે. તો હવે આપણે ખાતરના જો ઓપ્શનની જો વાત કરીએ તો આપણે ડીએપી અથવા સિંગલ સુપર ફોસ્ફેટ છે એનો ઉપયોગ છે એ શેરડીની અંદર ફોસ્ફરસનો જથ્થો આપવા માટે થઈ અને પાયાના ખાતર તરીકે આપણે કરી શકીએ. પણ મિત્રો, આ બંને ખાતરની અંદર પણ જો ચોઈસ કરવાની આવે તો સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરની ચોઈસ છે એ અવશ્યથી મિત્રોએ કરવી જોઈએ. કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એની અંદર ફોસ્ફરસ તો તત્વ મળે છે, પણ ફોસ્ફરસની સાથે સાથે આપને સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરની અંદર સલ્ફર અને કેલ્શિયમ આ બે વધારાના તત્વો તરીકે મળે છે. સલ્ફર અને કેલ્શિયમ છે એ શેરડીના પાકની અંદર ખૂબ અગત્યનું તત્વ છે. કારણ કે મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સલ્ફર છે એ જમીનની અંદર યોગ્ય માત્રામાં હોય, સલ્ફર છે એ આપણે આપણા પાકને આપવામાં આવે તો સલ્ફરથી આપણે પાકને આપણે રોગ જીવાત સામે રક્ષણ મેળવી શકીએ છીએ. હવે મિત્રો, શેરડીનો પાક છે એ 12 મહિના સુધી ઊભે છે, એટલે એને જે ફૂગજન્ય રોગ લાગવાની સંભાવના પણ ચોમાસું સિઝન દરમિયાન રહેલી હોય છે. તો આપણે આ સલ્ફર છે એ સલ્ફરયુક્ત ફોસ્ફરસવાળું જે પાયાનું ખાતર છે એનો જો ઉપયોગ કરવામાં આવે તો આપણે આપણા પાકની રોગ પ્રતિકારક શક્તિ છે એ વધારી શકીએ. સાથે સાથે એની અંદર કેલ્શિયમ પણ આવેલું છે. આ કેલ્શિયમ છે એ પણ કોષની દિવાલના બંધારણ સાથે જોડાયેલું તત્વ છે. આપણે આપણા પાકની જે બાહ્ય દિવાલ છે અથવા શેરડીનો સાંઠો છે એની બાહ્ય દિવાલ છે એને થોડીક રબર જેવી રાખે, એને ફાટવા ના દે. તો ઘણી વખત આપણે એવા સમસ્યાઓ જોતા હોય કે ભાઈ કેલ્શિયમની ખામીના લીધે થઈ અને ઘણી વખત શેરડીનો સાંઠો છે એ ફાટી જતો હોય છે, એની અંદર તિરાડો પડતી હોય છે. તો એ સમસ્યાનું સમાધાન પણ આપણે આ જો કેલ્શિયમયુક્ત ખાતર છે એને આપણે જો પાયાની અંદર નાખીએ તો એનાથી આપણે મળી શકે. એટલે એના લીધે થઈ અને જો આ એસએસપીનો ઉપયોગ કરીએ તો વધારાનું અન્ય કોઈ કેલ્શિયમયુક્ત ખાતર છે એ ન આપીએ તો ચાલે. પરંતુ આ એસએસપી ખાતર છે એ જ્યારે આપણે પાકની અંદર ઉપયોગ કરશું ત્યારે મિત્રો યાદ રાખજો કે એનો જથ્થો છે એ ખૂબ વધુ પ્રમાણની અંદર ઉપયોગ કરવો પડશે. કારણ કે આપણા શેરડીના પાકને 125 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વની જરૂરિયાત છે. હવે આ 125 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વો આપવા માટે થઈ અને એસએસપીનો જથ્થો છે એની જો વાત કરીએ તો 781 કિલો જેટલો જથ્થો છે એ એસએસપીનો આપણે આ 125 કિલોગ્રામ ફોસ્ફરસની પૂર્તિ માટે થઈને ઉપયોગ કરવો પડતો હોય છે. કારણ કે મિત્રો 100 કિલો એસએસપી ખાતર છે એ જ્યારે આપણે આપણી જમીનમાં નાખીએ તો એમાંથી માત્ર 16 કિલો જેટલો ફોસ્ફરસનો જથ્થો છે એ આપણે મળતો હોય છે. તો હવે આપણે જરૂરિયાત છે 125 કિલોગ્રામની, એટલા માટે થઈ અને આ ખાતરનો જથ્થો છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર ઉપયોગ થતો હોય છે. તો એસએસપી ખાતર છે એને આપણે પાયાની અંદર વાપરવાનું છે. પરંતુ મિત્રો પાયામાં પણ આપણે એને પૂરેપૂરો જથ્થો છે એ પાયાની અંદર વાપરવાનો નથી, પણ સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એના જથ્થાને આપણે બે ભાગની અંદર વહેંચી દેવાનો છે. એટલે કે આપણે જો વાત કરીએ તો 781 કિલોગ્રામ જેટલા એસએસપી ખાતરને બે જથ્થાની અંદર જ્યારે વહેંચણી કરીએ તો 390 કિલોગ્રામ જેટલું એસએસપી ખાતર છે એ એક હપ્તાની અંદર આવતું હોય. તો શેરડીના વાવેતર સમયે આપણે 390 કિલોગ્રામ જેટલું સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એને આપણે પાયાની અંદર નાખી અને વાવેતર કરવાનું હોય છે. હવે મિત્રો બાકી રહેતો જે એસએસપીનો જથ્થો છે એને જો આપવાની વાત કરીએ તો બાકી રહેતો એસએસપીનો જથ્થો છે એ જ્યારે આપણે પાળા ચડાવીએ, શેરડીના પાકની અંદર જ્યારે આપણે પાળા ચડાવવાના આવે એટલે અંદાજિત જો વાત કરું તો 3.5થી 4 મહિનાનો પાક થાય એ સમયગાળા દરમિયાન ખાસ કરીને પાળા ચડાવવાની ભલામણ છે. તો 3.5થી 4 મહિનાનો જે પાક થાય એ સમયે બાકી રહેતો એસએસપીનો 390 કિલોગ્રામ જેટલો જથ્થો છે એ આપણે એ સમયે જો આપવામાં આવે તો એનાથી આપને ખૂબ સારા પરિણામ મળે. કારણ કે મિત્રો શેરડી એક એવો પાક છે કે એની અંદર મૂળ છે એ ઉપરથી મુકાતા હોય છે, એટલે કે એની જે ગાંઠ હોય એ ગાંઠની આસપાસથી પણ નવા મૂળ છે એ ફૂટતા હોય. તો મૂળના વૃદ્ધિ અને વિકાસ માટે અને પાકના વૃદ્ધિ અને વિકાસ માટે થઈ અને ફોસ્ફરસ ખૂબ અગત્યનું તત્વ છે. એટલા માટે થઈ શેરડીના પાકમાં ખાસ ભલામણ છે કે પૂરેપૂરો ફોસ્ફરસ તત્વનો જથ્થો છે એ કદી પણ પાયાની અંદર ના આપીએ, પરંતુ 50% ફોસ્ફરસનો જથ્થો પાયાની અંદર આપીએ અને 50% ફોસ્ફરસ તત્વનો જથ્થો છે એ આપણે પાળા ચડાવતી વખતે આપવું જોઈએ. તો મિત્રો, આ ખાસ શેરડીના પાકની અંદર ભલામણ છે. આ ભલામણ મુજબ તમે તમારા ખેતરની અંદર અમલવારી કરશો તો તેનાથી તમને ખૂબ સારા પરિણામ મળશે. હવે સાથે સાથે આપણે જે અન્ય નાઇટ્રોજન અને પોટાશ માટે થઈ અને જે ખાતરો વાપરવાના છે, જો એની વાત કરીએ તો પોટાશ તત્વ આપવા માટે થઈ અને મ્યુરેટ ઓફ પોટાશ કે જે 58થી 60 કિલોગ્રામ જેટલું પોટાશ તત્વ ધરાવતું ખાતર છે, તો આ એમઓપી ખાતર છે એને આપણે સંપૂર્ણપણે પાયાની અંદર આપવાનું છે. એટલે 125 કિલોગ્રામ પોટાશ તત્વની પૂર્તિ માટે થઈ અને એમઓપી ખાતરનો જો ઉપયોગ કરવામાં આવે તો આ એમઓપી ખાતર છે એ પાયાની અંદર 208 કિલોગ્રામ જેટલું એમઓપી ખાતર છે એ પાયાની અંદર વાવેતર સમયે આપણે આપવાનું છે. તો મિત્રો, આ વાત થઈ ફોસ્ફરસ અને પોટાશની. હવે બાકી રહેતો ખાતર છે એ છે નાઇટ્રોજનયુક્ત ખાતર, કે જેનો જથ્થો પણ આપણે ખૂબ વધારે પ્રમાણમાં જરૂરી છે. 250 કિલોગ્રામ નાઇટ્રોજન તત્વની જરૂર છે. હવે મિત્રો, આ 250 કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ છે એ આપવા માટે થઈ અને યુરિયાની જો વાત કરીએ તો યુરિયાનો જથ્થો છે એના નાઇટ્રોજન તત્વની જે રિક્વાયરમેન્ટ છે, જે એની જે જરૂરિયાત છે એના કરતાં 2.17 ગણો વધારે હોય છે. એટલે કે યુરિયાનો જથ્થો પણ મોટા પ્રમાણની અંદર ઉપયોગ કરવાનો છે. પરંતુ આ યુરિયાનો જથ્થો છે એને આપણે શેરડીના પાકની અંદર 4 હપ્તાની અંદર આપવાની ભલામણ છે. આ 4 હપ્તા છે એ કયા કયા છે, કયા સમયે છે એની જો વાત કરીએ તો યુરિયા આપવા માટે થઈ અને આપણે 4 હપ્તાની પસંદગી કરવાની છે. યુરિયાનો પ્રથમ ડોઝ, પ્રથમ હપ્તો છે એ વાવેતર સમયે જ આપવાનો છે. આ જથ્થો છે એ 15% રહેશે. એટલે કે આપણે જો ટકાવારીની અંદર વાત કરીએ તો 100% ખાતર છે એમાંનું જે 15% ખાતર છે, 15% યુરિયા ખાતર છે એને આપણે વાવેતર સમયે પાયાની અંદર આપી દેવાનું છે. એના જો જથ્થાની વાત કરું તો 81.5 કિલોગ્રામ જેટલું યુરિયા છે એ 15% જથ્થા લેખે આપણે આવે છે અને 15% જથ્થા પ્રમાણે 81.5 કિલોગ્રામ યુરિયા છે એને પાયાની અંદર વાવેતર સમયે આપવાનું છે. હવે મિત્રો, જો 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે વાત કરીએ તો 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે આ ખાતરનો જથ્થો છે, યુરિયાનો જથ્થો છે એ 13 કિલોગ્રામ પ્રતિ વીઘા દીઠ આવે છે. એટલે કોઈ મિત્રોને 16 ગુઠ્ઠાના વીઘામાં શેરડીનું વાવેતર કરતા હોય તો 13 કિલોગ્રામ જેટલો યુરિયા ખાતર છે એ વાવેતર સમયે આપણે પાયાની અંદર આપવાની ભલામણ છે. ત્યારબાદ હવે આપણે વાત કરીએ એના બીજા જથ્થાની. તો મિત્રો, આ બીજા જથ્થામાં યુરિયા ખાતર છે એ આપવાનું હોય ત્યારે આપણે વાત કરીએ તો 1.5 મહિનાની શેરડીનો પાક થાય ત્યારે 1.5 મહિનાની અવસ્થાએ યુરિયા ખાતરનો દ્વિતીય ડોઝ એટલે કે બીજો જથ્થો છે એ આપણે આપવાનો છે. તો એની અંદર આપણે ટકાવારીમાં જો વાત કરીએ તો 30% જેટલો યુરિયાનો જથ્થો છે એ બીજા હપ્તાની અંદર આપણે એને આપી દેવાનો છે. અને 30% પ્રમાણે જો યુરિયા ખાતરની ગણતરી કરીએ તો 163 કિલોગ્રામ જેટલું યુરિયા ખાતર છે એ 1 હેક્ટર દીઠ એટલે કે 100 ગુઠ્ઠા જમીનની અંદર આપવાનું છે. એને જો આપણે 16 ગુઠ્ઠાના વીઘાની અંદર કન્વર્ટ કરીને વાત કરીએ તો 26 કિલોગ્રામ જેટલું યુરિયા છે એ 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે એક વીઘા દીઠ આપણે આ પાકને આપવાનું થાય છે. મિત્રો, આ વાત થઈ બીજા હપ્તાની. હવે ત્યાર પછી આપણે એનો ત્રીજો હપ્તો આપવાનો છે. તો ત્રીજા હપ્તાની અંદર શેરડીનો પાક જ્યારે 3 મહિનાનો થાય, એ 3 મહિનાની અવસ્થાએ શેરડીના પાકની અંદર યુરિયાનો જથ્થો છે એ 20% જથ્થો છે એ યુરિયાનો આપણે ત્રીજા મહિને આપવાનું છે. તો આ 3 મહિનાની શેરડી થાય એ સમયે જો યુરિયા ખાતરના જથ્થાની જો વાત કરું તો 109 કિલોગ્રામ જેટલું યુરિયા છે એ ત્રીજા હપ્તાની અંદર શેરડીના પાકને આપવાનું છે. એને જો વીઘાની અંદર વાત કરીએ તો 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે ગણતરી કરવા જઈએ તો 17.5 કિલોગ્રામ જેટલું યુરિયા છે એ વીઘા દીઠ આપણે ત્રીજા હપ્તાની અંદર 3 મહિનાનો શેરડીનો પાક થાય એ અવસ્થાએ આપણે આપવાનું છે. હવે વાત કરીએ છેલ્લા જથ્થાની કે છેલ્લો હપ્તોનો. મિત્રો, ખાસ યાદ રાખજો કે શેરડીનો પાક છે એ 5 મહિનાનો થાય, 5 મહિના બાદ શેરડીના પાકને ચોથો હપ્તો, જે નાઇટ્રોજનયુક્ત ખાતરનો જે ચોથો હપ્તો છે એ ચોથો હપ્તો આપવાનો છે. અને એ ચોથા હપ્તાની અંદર જો ટકાવારીમાં વાત કરીએ તો બાકી રહેતું 35% જેટલું યુરિયા છે એ ચોથા હપ્તાની અંદર આપણે એને આપી દેવાનું છે. આ ચોથા હપ્તાની અંદર આપવા માટે થઈ અને યુરિયાની અંદર જો એની ગણતરી કરીએ તો 190 કિલોગ્રામ જેટલું યુરિયા છે એ 1 હેક્ટર જમીન દીઠ ચોથા હપ્તા તરીકે 5 મહિનાની શેરડી થાય ત્યારે આપણે આપવાનું છે. તો આ 190 કિલોગ્રામ જથ્થો છે એ 1 હેક્ટર દીઠ આપણે 5 મહિનાની શેરડીને આપવાનો થાય છે. હવે એને વીઘામાં વાત કરીએ તો 30.5 કિલોગ્રામ એટલે કે 30.5 કિલોગ્રામ જેટલો યુરિયાનો જથ્થો છે એ 1 વીઘા દીઠ 5 મહિનાની શેરડી થાય ત્યારબાદ આપણે એને આપવાનો હોય છે. તો મિત્રો, આ વાત થઈ શેરડીના પાકની અંદર આપવાના જરૂરી એવા ખાતરો વિશે. મિત્રો, શેરડીના પાકની અંદર ફોસ્ફરસના ઓપ્શન તરીકે ડીએપીને પણ આપણે લઈ શકીએ, પરંતુ મિત્રો મેં વાત કરી એ પ્રમાણે સિંગલ સુપર ફોસ્ફેટ કે જે એસએસપી ખાતર છે એ ખૂબ યોગ્ય ખાતર છે. એની અંદર સલ્ફર અને કેલ્શિયમ બંને આવેલા છે, એટલા માટે થઈને આપણે ફોસ્ફરસયુક્ત ફોસ્ફરસ તત્વો આપવા માટે થઈ અને એસએસપીનો ઉપયોગ જો શેરડીની અંદર કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળી શકે છે. મિત્રો, આ સિવાય તમારે કોઈ અન્ય ઓપ્શનનું જો ફોસ્ફરસયુક્ત ખાતર તમારે શેરડીના પાકની અંદર વાવેતર સમયે આપવું હોય તો મારા મોબાઈલ નંબર ઉપર તમે અવશ્યથી મને કોન્ટેક્ટ કરજો, તો હું તમને માહિતગાર કરીશ કે અન્ય ખાતર વાપરવા માટે થઈ અને આપણે કેટલો જથ્થો વાપરવો જોઈએ. પરંતુ મિત્રો, આ જે સમયગાળો કીધો, આ સમયગાળો છે એ કોઈ પણ ઓપ્શન તમે ખાતરનું પસંદ કરશો એ તમામ ઓપ્શન માટે થઈ અને આ સમયગાળો છે એ ફિક્સ રહેશે કે પ્રથમ હપ્તો છે એ પાયાની અંદર વાવેતર સમયે, બીજો હપ્તાની અંદર નાઇટ્રોજન માત્ર એક જ આપવાનું છે, તો એ બીજા હપ્તાની અંદર 1.5 મહિનાની શેરડી થાય ત્યારે, નાઇટ્રોજનનો ત્રીજો હપ્તો છે એ 3 મહિનાની શેરડી થાય ત્યારે અને ચોથો હપ્તો છે એ 5 મહિનાની શેરડી થાય ત્યારે આપણે આપવાનો હોય છે. મિત્રો, પછી ઘણી વખત ઘણા મિત્રો છે એ 6 મહિનાની શેરડી થાય એ પછી પણ નાઇટ્રોજનનો જથ્થો આપતા હોય છે, પરંતુ મિત્રો એનો વૃદ્ધિને વિકાસ છે એ 5 મહિનાની શેરડી થાય એ સમયે યોગ્ય થઈ જતો હોય, તો આપણે પાછળથી નાઇટ્રોજન તત્વ છે એ આપવું યોગ્ય નથી રહેતું. અને નાઇટ્રોજન તત્વ છે એ પાછળની અવસ્થાએ જ્યારે આપવામાં આવે ત્યારે આપણે એની અંદર નાઇટ્રોજનનું વધારે માત્રાના લીધે થઈ અને રોગ જીવાતનો શિકાર પણ આપણે ઘણી વખત બનવું પડતું હોય છે. રોગ જીવાતનો એટેક છે એ આપણા પાકની અંદર વધી જતો હોય. મિત્રો, આવા સંજોગોની અંદર નાઇટ્રોજનયુક્ત ખાતર છે એને પાછળથી બહુ વધુ માત્રાની અંદર આપવામાં આવે તો એ કામનું રહેતું નથી. તો મિત્રો, આ સમયગાળો જે આપેલો છે આ સમયગાળાની અંદર જ જો શેરડીના પાકની અંદર યોગ્ય ખાતર યોગ્ય માત્રાની અંદર જો આપવામાં આવે તો એથી આપણે ખૂબ સારા પરિણામ મળે અને આપણે શેરડીના પાકમાંથી ખૂબ સારું ઉત્પાદન મેળવી શકીએ. મિત્રો, હવે આપણે અન્ય ઓપ્શનની જો વાત કરું તો નાઇટ્રોજન 250 કિલોગ્રામ જેટલો જથ્થો છે એ યુરિયાના સ્વરૂપની અંદર તો આપણે આપીએ છીએ, પરંતુ જો નાઇટ્રોજન તત્વનો ઘટાડો કરવો હોય તો એવા સંજોગોની અંદર બજારમાં ઉપલબ્ધ જે જૈવિક ખાતર છે કે જે એઝેટોબેક્ટરના સ્વરૂપની અંદર આપને બજારની અંદર ઉપલબ્ધ છે, તો આ એઝેટોબેક્ટર ખાતર છે જે બાયો ફર્ટિલાઇઝર છે એને 2 કિલો અથવા 2 લીટર જેટલું એઝેટોબેક્ટર ખાતર છે એને 100 કિલો છાણિયા ખાતર સાથે મિશ્ર કરી અને એક રાત રાખી અને બીજે દિવસે આપણે આપણા પાકની અંદર શેરડીનો પાક જ્યારે 30 દિવસનો થાય અને શેરડીનો પાક જ્યારે 60 દિવસનો થાય, એમ કુલ આ બે વખત જો એઝોટોબેક્ટર ખાતર છે એ છાણિયા ખાતર સાથે મિશ્ર કરીને જો આપવામાં આવે તો એનાથી આપણે જે યુરિયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ એ ખાતરના જથ્થાની અંદર અંદાજિત 25% જેટલો ઘટાડો કરી શકીએ. એટલે કોઈ મિત્રોને જો યુરિયાનો વધારે ઉપયોગ ન કરવો હોય અને 25% ઓછું ખાતર વાપરવું હોય તો એવા સંજોગોની અંદર એ મિત્રોને બાયો ફર્ટિલાઇઝર એઝેટોબેક્ટર જૈવિક ખાતર છે એનો ઉપયોગ અવશ્યથી કરવો જોઈએ, જેથી કરી અને નાઇટ્રોજનનો જથ્થો છે એ ઓછો આપવો પડે. તો મિત્રો, આ 30 દિવસે અને 60 દિવસે એમ આ બે હપ્તાની અંદર એઝોટોબેક્ટર ખાતર છે, બાયો ફર્ટિલાઇઝર છે એને આપણે શેરડીના પાકને બે વખત આપવાનું હોય, એમ કરીને ટોટલ 4 લીટર અથવા 4 કિલો જેટલું એઝોટોબેક્ટર કલ્ચર છે એ આપણે 1 હેક્ટર દીઠ જમીનની અંદર આપીએ તો આપણે આપણા નાઇટ્રોજનની જે જરૂરિયાત છે એને 25% જેટલી ઘટાડી શકીએ. તો મિત્રો, આ વાત થઈ શેરડીના પાકની અંદર કયું ખાતર આપવાનું છે, કેટલું આપવાનું છે અને ક્યારે આપવાનું અને કેટલા જથ્થાની અંદર આપવાનું છે. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ફોરવર્ડ કરતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.